ધમકી આપી હતી ત્યારે પત્રકાર વિપુલ બારિયા પીપલોદ પોલીસ સ્ટેશનમાં પીપલોદ ગામના સરપંચ અને તેના સાથીદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી પોલીસ ફરિયાદ આપતા સરપંચ અને તેના સાથીદાર સામે પીપલોદ પોલીસે સરપંચ અને તેના સાથીદાર સામે કાયદાકીય પગલા ભરી જામીન કરાવતા માથાભારે સરપંચ ફરી પત્રકાર વિપુલ બારિયાને ફોન કરી તું પીપલોદ બજારમાં આવે તો તને ગાડી ચડાવી જાનથી મારી નાખવાની ધમકી આપી ત્યારે નીડર પત્રકાર વિપુલ બારિયા

ગુજરાતની બુલેટિંગમાં અખંડ ભારતને ગુજરાત ક્રાઈમમાં કા સમાચાર પ્રસિદ્ધ કરું છું અહીંયા એક બનાવ બનેલો અહીંયા પીપલો ગ્રામ પંચાયતમાં એક ગરીબ આવાસનો મેં એક સમાચાર બનાવ્યા હતા અને પ્રસિદ્ધ કર્યા ગઈ જે પ્રસિદ્ધ કરતાની હાથે મેં જે એકને પચીસે એને અપલોડ કર્યા આવ્યા પછી મને ગ્રામ પંચાયત ઉપર સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો કે તું પીપળોદ ગ્રામ પંચાયત ઉપર આવું એટલે હું ગ્રામ પંચાયત પર ગયો અને ખુરશી પર બેઠો બેઠો એટલે બાબુ ફૂલા સરપંચે મને પૂછ્યું કે કોને સમાચાર આ બનાવ્યા એટલે મેં કીધું કે મેં કીધું આ તલાટી સાહેબને મેં પૂછ્યું છે તો તલાટી સાહેબને મેં ચાર ચાર વખત પૂછ્યું કે તલાટી સાહેબને પૂછ્યું તો મને પૂછ્યું સરપંચને તે પૂછ્યું એટલે ઉશ્કેરાઈ જા ઉશ્કેરીને મારું કોલર પકડી લીધું કોલર પકડી અને મને દિવાલે ચોંટાડીને મને ગરદા પાટુનો અહીંયા ગાલ ઉપરને માર મારવામાં આવ્યો મારવામાં આવ્યો એટલે પેલા સુરેશ દરજી ઊભા થતા હતા એટલે હું ત્યાંથી પાકી છૂટ્યો ભાગી છૂટ્યો એટલે હું ડાયરેક્ટ અરજી આપી અહીંયા વિપલોદમાં વિપલોદ પોલીસ સ્ટેશન પર ગયો ત્યાંથી પછી મેં અહીંયા પછીને ડાયરેક્ટ અરજી આપી એટલે મને કીધું કે તું સાંજે આવ તો પછી મેં ડાયરેક્ટ ડૉક્ટરી રેબારી પીએસસી સાથે હું ગયો દવાખાનામાં ત્યાં મેં સારવાર કરાવી પછી સાંજે કે તું સવારમાં દસ વાગે આવી જજે સર દસ વાગે હું ગયો પોલીસ સ્ટેશનમાં તો મારું નિવેદન લીધું કે મને મારું નિવેદન લીધું એટલે નિવેદન આપી દીધું મેં મારી સહી કરાવી લીધી કે તારી પાકી ફરિયાદ થઈ જશે એટલે પાકી ફરિયાદ થઈ જશે એટલે મને જાણવા મળ્યું કે આ તો એકસો એકાવનના જામીન પર મેં છોડી દીધા છે એટલે મને ખબર પડી એટલે હું ડાયરેક્ટ પાછો પોલીસ સ્ટેશન આવ્યો કેમ મારી એફઆઈઆર કરી નથી એટલે પછી સાહેબને મેં જણાવ્યું પીએસઆઈને દસરા સાહેબને જણાવ્યું એટલે મને ઉપર બેહાડ્યો ઉપર ઉપર લઈ ગયા એટલે મને અડધો કલાક બેસાડી રાખ્યો પછી મને કે આ તો ગુનો થાય એની નામ છે ને તેમ છે પછી હું નીચે આવ્યો નીચે આવ્યા પછી મને કે તારો એફઆઈઆર થઈ જાય છે એટલે મને કે તારી એફઆઈઆર થઈ જશે એટલે આ મને સહી કરાવી સહી કરાવી અને મને એનસી દાખલ કરી એનસી દાખલ કરી એટલે મને ખબર પડી આ તો એનસી દાખલ કરી છે પાકી એફઆઈઆર તો કરી નથી એટલે ડાયરેક્ટ પછી મને ખબર પડી હજુ ઓનલાઈન થયું નથી એટલે ડાયરેક્ટ અમે આવે ને આજે એસપી ઓફિસ આવ્યા છે આવેદનપત્ર આપવા માટે ને અહીંયા સાહેબ શ્રી એમાં અમુને જણાવ્યું છે કે તમારું કામ થશે અને જે કલમ ઉમેરવાની એ ઉમેરાશે અને જે એક્રોસિટીની ફૂટે ફૂટી મારા પર એફ કરવા કે છે એનું બી આશ્વાસન આપ્યું છે કંઈ આવું થાય નહીં કોઈ તપાસ થશે તો જ થશે આવું કંઈ થાય નહીં મને આશ્વાસન એસપી આઈફી આપ્યું છે જોડે ઘટના બની છે બરાબર એવી બીજા પત્રકાર ભાઈ જોડે બી આવી ઘટના ના બને બરાબર એના માટે હું આજે રજૂઆત કરવા આવ્યા છે અને મારી બી રજૂઆત કરી છે આવી સાહેબ શ્રી એસપી સાહેબે એવું આશ્વાસન આપ્યું છે કે આવી કોઈ જગ્યા પર આવું થાય નહીં એવું આશ્વાસન આપ્યું છે અને આ મારા પત્રકાર પરિવાર તરફથી બધા સભ્યો દેખાય છે પત્રકાર ભાઈઓ એ બધા આવ્યા છે મને આશ્વાસન આપ્યું છે અને સાહેબે બી આશ્વાસન આપ્યું છે ધન્યવાદ રિપોર્ટર नरेश की व्यास तंत्री बनास पुकार बनास का था